મેધામ ખાતે આજે દુર્ગાષ્ટમીના પાવન અવસરે ભવ્ય મહારતીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આશરે પચીસ હજાર દીવડાઓ સાથે દિવ્ય શણગાર વચ્ચે માતાજીની આરતી ઉતારવામાં આવી ઉમિયાધામ ખાતે પચીસ હજાર દીવડાની ભવ્ય મહારતી કરવામાં હતી ભક્તિ અને ઉમંગથી પરિપૂર્ણ મહારતીનું વિશેષ આકર્ષણ ઓપરેશન સિંધુર અને સ્વદેશી થીમ પર આધારિત હતું ઉલ્લેખનીય છે કે આ આરતી છેલ્લા બત્રીસ વર્ષથી સતત ધામધૂમથી યોજાઈ રહી છે દર વર્ષે દુર્ગાષ્ટમીના પવિત્ર દિવસે ઉમિયાધામ ખાતે માતાજીની વિશાળ આરતી કરવામાં છે જેમાં હજારો ભક્તો સામેલ થાય છે આ વર્ષે પણ શહેર તેમજ આસપાસના વિસ્તારોમાંથી ભક્તો ઉમટીને ઉમિયાધામ ખાતે પહોંચ્યા હતા આરતી દરમિયાન પવિત્ર મંત્રોચ્ચારણ દેશભક્તિના રંગાયેલા થીમ આધારિત કાર્યક્રમો વચ્ચે સમગ્ર વાતાવરણ આત્મીયતા અને આધ્યાત્મિકતાથી ગુંજી ઉઠ્યું હતું

માતા નવદુર્ગા પધારો અમારું કરો બત્રીસ વર્ષથી થી ઉમિયાધામ ખાતે નવરાત્રી મહોત્સવ નું દિવ્ય અને ભવ્ય આયોજન થતું હોય છે આજે આઠમ છે અને આઠમ ની મહાઆરતી સમગ્ર વિશ્વમાં સુપ્રસિદ્ધ છે લગભગ પચીસ હજાર કરતા પણ વધારે હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી આત્મનિર્ભર ભારત નો પણ સંકલ્પ કરેલો છે અને આજ વખત ની અમારી જે મહારતી છે એ આપણે આપણા સૈન્ય ને સમર્પિત કરેલી છે સૌ કોઈ જય માતાજી